જગતના તાત એવા સૌ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. હાલ અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાય છે, જેમાં ઘણા બધા સોશિયલ મીડિયામાં અફવાઓ ને એવું બધું આવે છે કે વાવાઝોડું બનશે ને ગુજરાત ઉપર આવશે. પણ હાલ એવું કોઈ વાવાઝોડું બને એવી કોઈ શક્યતા બહુ ઓછી છે. બીજા નંબરમાં કે કદાચ વાવાઝોડું બને તો પણ બંગાળની ખાડીનું વાવાઝોડું ગુજરાત સુધી પહોંચે એવું છે નહીં, કેમ કે જે અત્યારે લો પ્રેશર સિસ્ટમ છે એ મજબૂત બનશે, મજબૂત બની વેલમાર્ક લો પ્રેશર બનશે, વેલમાર્ક લો પ્રેશર બની અને ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશન સુધી મજબૂત બનશે, પણ વાવાઝોડું બનવાની હાલ શક્યતા બહુ ઓછી છે. બીજા નંબરમાં કે આ સિસ્ટમ કે મજબૂત બની અને બાંગ્લાદેશ મ્યાનમાર તરફ ગતિ કરશે, એટલે એની કોઈ પણ જાતની અસર ગુજરાતને થશે નહીં. હા, કદાચ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, આ સિસ્ટમના જે સિસ્ટમ મજબૂત બનશે એના પવનોના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં થોડો ઘણો એકાદ બે દિવસનો ફેરફાર આવી શકે. જે આપણે પચીસ છવ્વીસમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થવાની છે એ કદાચ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખમાં થશે ગુજરાતમાં. કદાચ બે દિવસ લેટ થઈ શકે પ્રી મોન્સૂન એક્ટિવિટી, એટલે બીજો કંઈ લાંબો ફરક છે નહીં. કેરળમાં જે ચોમાસું બેહવાની આગોતરી આપણે તારીખ આપી હતી એકત્રીસ મે કે ત્રીસ એકત્રીસ મે આજુબાજુ, એ જ રીતે ચોમાસું આગળ વધી રહ્યું છે. અત્યારે શ્રીલંકાના ઘણા ભાગોમાં ચોમાસું બેસી ગયું છે. ચોમાસું આગળ વધવા માટે અત્યારે હાલ વાતાવરણ અનુકૂળ છે, એટલે ચોમાસું એની રીતે આગળ વધી જશે અને અગિયાર મેની આજુબાજુમાં, અગિયાર જૂન આજુબાજુમાં ગુજરાતમાં ચોમાસું પહોંચે એવી પૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર છવ્વીસ તારીખ અથવા આ સિસ્ટમના કારણે કદાચ બે દી લેટ થઈ શકે તો અઠ્યાવીસ તારીખમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની જોરદાર શરૂઆત ગુજરાતમાં થઈ જશે. શરૂઆત દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેમજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાંથી થશે. આઠ આઠ જૂન સુધીમાં ગુજરાતમાં વાવણી લાયક વરસાદનું ઘણા બધા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર જબરું દેખાશે, જેમાં સૌરાષ્ટ્રના, મધ્ય ગુજરાત તેમજ પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઘણી જગ્યાએ વાવણી લાયક વરસાદ જોવા મળશે અને અન્ય વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. એટલે જે હાલ જે વાવાઝોડાની અફવા છે એમાં કોઈ પડવું નહીં, વાવા વાવાઝોડું આવે એવું કંઈ લાગતું નથી અને કદાચ એવું કંઈ હશે તો અપડેટ આપીશ, પણ હાલ કોઈ વાવાઝોડાની કોઈ શક્યતા નથી. વાવાઝોડું બને કદાચ તો પણ ગુજરાતને એની કોઈ અસર નહીં થાય. બીજા નંબરમાં કે હવે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ અત્યારથી ચાલુ થઈ ગઈ છે. મુંબઈ, નાસિક સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી પહોંચી ચૂકી છે. ગુજરાતમાં આવનારા બે ચાર દિવસમાં જ તે પ્રી મોન્સૂન એક્ટિવિટી પહોંચે. કદાચ આ સિસ્ટમના કારણે બે ચાર દિવસ લેટ થઈ શકે તો અઠ્યાવીસ તારીખ સુધીમાં આપણે ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. એટલે ખેડૂત મિત્રોએ અઠ્યાવીસ તારીખ સુધીના આગેતરું જે કાંઈ કામકાજ હોય એ કરી લેવું જોઈએ, કેમ કે અઠ્યાવીસ તારીખ પછી મા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ શરૂ થઈ શકે છે. જય ભારત, જય હિન્દ.